પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો ચાર છન્નું સાવલિયા
ચારસો છન્નું સાઈઝ વાળો માલ છે, ચારસો છન્નું.
બસો પાંચ દસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન બે પંચાવન સાઠ પાંઠ બસો પાંઠ બસો એકસઠ હજાર
બસો એકસાઠ
ચૌદસો રૂપિયા
મીડિયમ માલ, પચાવન બસો એકસઠ.
પાંચ દસ પંદર વીસ પચીસ પિસ્તાલીસ પચાસ ત્રણ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ ચારસો ચારસો પાંચ દસ ચારસો દસ પંદર વીસ પાંત્રીસ ચાલીસ ચારસો પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ચાર એકાવન
ચારસો એકાવન મીડિયમ સાઈઝ છે પણ પત્તી સારી છે. ચારસો ને એકાવન રૂપિયા, ચાર એકાવન.
છ હતા એક કાઢી સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ ચારસો ત્રીસ ચારસો પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચારસો ને છેતાલીસ મધુરમ
ચારસો છેતાલીસ મીડિયમ સાઈઝ છે પણ પત્તી વાળો માલ છે. ચારસો છેતાલીસ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી ત્રણ ચારસો પંચ્યાસી નેવું પંચાણું પાંચસો પાંચ પાંચસો પાંચ પાંચસો એકમાં
પાંચસો ને એક રૂપિયા સુપર માલ છે, લાલ પાંચસો એક પત્તી વાળો માલ છે, બગાડ વગરનું પાંચસો ને એક રૂપિયા.
બસો પાંઠ બસો પાંઠ બસો એકસઠ માં કરી દે.
બે તાર નબળું બસો એકસઠ બેતા ને એવું બધા છે.
અને બે પચાસ બે પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ ત્રણસો પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી ત્રણ એકાશી માં ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ જવું છે પંચાવન પંચાવન સાઠ સાઠ પાંસઠ સિત્તેર ત્રણસો સિત્તેર પંચોતેર એંસી એંસી પંચ્યાસી નેવું નેવું ત્રણસો નેવું ત્રણસો.
ત્રણસો છ્યાસી મીડિયમ સાઈઝ છે, બગાડ ને બધું ભેગું છે, કલર નથી. ત્રણસો ને છ્યાસી રૂપિયા તો આના છે, ત્રણસો છ્યાસી.